સાહેબ, હોથલ છે એ અપસરા છે. ઓઢા જામને હારે એના લગ્ન થાય છે, પણ એને હારે શરત કરે છે. પણ ના ભાઈ ધરાવું કાઢ્યું આન ઓલી વાદળ સમકે વીજ, પણ મારા મારા રુદાને રાણો હાંભર્યો. આર રે ઓલી આવી યહાડી બી. વર્ષા ઋતુની વાત આવતી હોય એટલે ભારત વર્ષના તમામ એક પ્રેમી માણસોની યાદી થતી હોય, બે મિત્ર નોખા પડ્યા હોય એની યાદી થતી હોય. અહીંયા રાણો અને કુંવર અલગ પડી ગયા છે, આપણા જ પરગણાની વાત. એટલે કુંવર એમ કહે છે કે આભે ધરાવું કાઢ્યું વાદળ સમકી વીજ, આજ મારા રુદાને ઓલો રાણો હાંભર્યો, ઓલી આવી અહાડી બીજ. હવે રાણાના ત્યારે પડાવ હાણે ડુંગર હતા, એટલે રાણો રાહ જોતો હતો કે કુંવર આવશે તો ખરી. એમાં વર્ષા ઋતુ આવીને હાણાના માથેલી પાણી સાહેબ આમ નીચે ખળખળ ખળખળ પડતા હોય. એટલે રાણાને શું થયું, મારો ડુંગર મારી મજાક કરે છે, દાંત કાઢે મારા, કે લે આવી લે. હવે રાણો પાછો હાણાને સમજાવે, સાંભળજો. એ આ કુંવર રૂઠી તો ભલે રૂઠી, તું સીધ લઈ સાણા, પણ મારી કુંવર કુંવર રે, આ કુંવર રૂઠી તો ભલે રૂઠી, તું સીધ લવશો સાણા, એ ઓલી કુંવરને હું કાલે મનાવી, એ પણ તું તો પડ્યો રે ને પાણા. અને ન્યાલી અહીંયા જે બાજુમાં કંદરો ડુંગર છે, એ કંદરા ડુંગરમાં છે હોથલ પદમણીને ઓઢો જામના જેદી એમ કહેવાય કે મુકામ હતા. સાહેબ, હોથલ છે એ અપસરા છે. ઓઢા જામને હારે એના લગ્ન થાય છે, પણ એને હારે શરત કરે છે કે ઓઢા લગ્ન કરું, તને પરણવા માટે તો સ્વર્ગને જાતું કરીને આવી છું તારા વખાણ સાંભળીને, પણ શરત એટલી કે તારાથી સમાજ વચ્ચે મારો પરિચય ના આપી શકાય, અને જેદી તું મને પરિચય આપી દે તેથી તારો મારું પૂરું થઈ જાય. અને જેસલ અને જખરો બે એના આમ મરદના ફાડિયા જેવા દીકરા, કારણ જેની માં હોથલ હોય એમાં પછી શું ઘટે? એ વાત બહુ મોટી છે, ટૂંકી લઈ લઉં. અને પાટણના મહારાજાને એક કહેવાય ને બીડું મૂકેલું કે એક હાવજ વકર્યો છે, આને મારે કોણ? તેથી આ 18 વર્ષના પૂરા નહોતા ઓઢો જામના છોકરા બે, જેસલ અને જખરો. સાહેબ 11 ને 9 વર્ષના હતા અને એ 11 ને 9 વર્ષના છોકરાએ બીડું ઝડપ્યું અને તેથી હાવજ ટૂંકમાં માર્યો. અને પછી સભા ભરાણીને કીધું કે એ તો કયો કાનું મોહાળ કોણ છે? હવે સભામાં કેવું ના પડાય નહીં, અહીંયા કીધેલું કે તમારે ઓળખાણ દેવાય નહીં. અને છેવટે એને કહેવાય જાય છે કે એ પદમણી હોથલના સંતાનો છે. અને ત્યારે હોથલે કીધું કે મેં તમને કીધું હતું તમારે મારો પરિચય નહોતો દેવાનો. અને પછી પાછી કંટરે વહી આવે છે. અને આવતા આવતા એને કીધેલું કે જેથી આ બે દીકરાના લગ્ન થાય ને ત્યારે હું બેને પોખવા આવી, ત્યાં સુધી હવે રામ રામ. અને આયા બરોબર એને નક્કી થયું કે હવે 1 વર્ષ 2 વર્ષ થઈ ગયું, દીકરા હજી તમને કહું 12-15 વર્ષના થયા, પણ બેયના ખોળિયા જુદા, પ્રાણ એક હોય, એક પ્રાણ વગરનું પંખીડું રહી કેમ કે? એટલે આના તાત્કાલિક ટૂંકમાં લગ્ન કરે ને અહીંયા પાછી અહાડી બીજ આવે, આ કંટરા ડુંગરે આપણે બેઠા ત્યાં. પણ મતલબ મતલબ રે મોરલો બોલે ને હોથલ ને એમ કહેવાય કે ઓઢો હાંભરે કંટરા ડુંગરે. એટલે હોથલ મોરલાને કંઈક બોલમાં એ પણ લમ તો આખો જા, આ એક તો મારો ઓઢો અણહરો, એ પાછી માથે તુજી ધા. અને હોથલ હાથમાં તીરકામઠું લઈને કહે છે કે એક એક મોરલાને માર નાખું. હવે જો બોલ્યા છે તેથી સાહેબ મોરલાએ કીધું છે કે હોથલ ગાંડી થામા. પછી તો હોથલ જાય છે ને પોખવા જાય છે ને ઓલી નાની નાની દીકરાની વહુને શીખવાડી દે છે. પોખી લીધા પછી દીકરાની વહુને હાહુ કહે ને માગો બેટા, તમે મને પગે લાગ્યું છે, શું માગો? અને ત્યારે બે દીકરાની વહુએ શેડો પકડીને કીધું કે તારી પાસે બીજું કાંઈ નથી માગવું, તમે અહીંયા રોકાઓ, હવે અમે તમને જવા ન દઈએ. હવે અત્યારે જગતમાં આવી દીકરાની કેટલીક વહુ છે હાહુને રોકવાનું કરે. હે, એ તો જેની માં હોથલ પદમણી હોય સાહેબ, ઓઠા ઘર ઓઠા ઘર એમ કહેવાય કે જેહલ જખરો નીપજે. અને અહીંયા મોરલા હવે કહે છે, મૂળ વાત ઉપર પાછો વયાવું સાહેબ. હવે મોરલા હોથલને કહે છે ગાંડી થામા બાઈ, તું કેટલાક મારી, આ ગીર ભરી છે મોરલાવની, પણ સાંભળી લે હોથલ, અસી ગરીવર મોરલા આલિયમ કંકણ પેટ ભરા. એ ઓથલ અમે ગાંડી ગીરના મોરલા છીએ, અમને ભૂખ લાગે ને તો કાકરાથી પેટ ભરી લઈએ, પણ પાજી રાત અછાજી રાત આયન બોલીએ એ પાછા હૈડા ફાટ મરા. અને આહાડ જેથી મહેમાન થાય ને ધરતી ઉપર, જો દરેક ઋતુ આવીને વહી જાય ખબર ન પડે. વસંત કાલે આવીને વહી ગઈ ખબર, એટલે ટૂંકમાં એવી જગ્યાએ માણસ રહેતા હોય, સિમેન્ટના જંગલમાં રહેતા હોય, તો કદાચ કઈ ઋતુ ક્યારે આવીને એસી ટુ એસી રહેતા હોય, એને વસંત ક્યારે વહી ગઈ, ઘણી બધી આપણી ઋતુ આવીને વહી જાય. પણ વર્ષા ઋતુ એવી છે કે ગુફામાં કોઈ જટાધર બેઠો હોય ને એને ખબર પડે હો. શું કામ? એ ગાંસથી આવે. દમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા. દમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા. તવ પીયુ પીયુ શબ્દ પુકારત જાત ક્યુ ક્યુ કોકિલ કંઠ ગિરા. શું કામ? કારણ કે વર્ષા ઋતુ એવી છે, આમ ગણીએ ને તો એ ભાવ અને પ્રેમથી ભીંજવતી ઋતુ કોઈ હોય તો એ વર્ષા ઋતુ છે. બપૈયો કહેતો હોય પીયું પીયું પીયું. અને અહીંયા બાજુમાં જ કંડરો ડુંગર છે. આપણે જ્યારે ગીરની વાત આવે એટલે કંડરો ડુંગર આવે કે કંડરા ડુંગરની ટૂંક પર બેઠેલો મોરલો પોતાની ડોકના હાકળના ત્રણ ત્રણ કટકા કરી મેં આવ મેં આવ, એ વરસાદને કહેતો હોય મેં આવ મેં આવ. એવું માં કહું મેં અનુભવ અપના, એ સચા હરિ ભજન જગત સબ સપના. કદાચ મહાદેવ અને ભવાની કૈલાસ ઉપર બેઠા હોય અને કદાચ જ્ઞાનની વાતો હાલતી હોય, તા તો ભગવાન રાઘવ એમ કહે, હે લક્ષ્મણ, આ આહાડની એલી વરાળ સમ થાણા કરતી આભના સોતરા ખાડતી ખાડતી આવતી હોય અને આ મોરલાને બોલતા જોઉં છું ને એટલે મને મારી સીતા યાદ આવે છે. શું કહે છે રામાયણમાં તુલસીદાસજી લખે છે, ભગવાન રામ લક્ષ્મણને શું કહે છે? એ ઘાંડ ઘમંડ ન બગર જત ગોરા, એ પ્રિયા બિન ડરપત મન મોરા, એ ઘાન ઘમંડન બગરજત ગોરા. એ લક્ષ્મણ, આ ઘન ઘમંડ જે આકાશમાંથી જે અવાજ આવે છે, હવે એ ખાણી બાણને આમ લાગે તેમ કહેવાય બ્રહ્માંડ હલવા મળે એવા ભગવાન રાઘવ. કેવું તમે ઈ યાદ શું કહેવાય? એ પિયા બિન ડરપત મન મોરા. એ લક્ષ્મણ, આજ સીતાજી વગર મારું મન ડરે છે. કહેવાનો મતલબ, આ વર્ષા ઋતુ એવી છે, લાગણીની ઋતુ છે, પ્રેમની ઋતુ છે. ને એટલે આહાડ ધરતીને ખોળે મહેમાન થયો હોય એમ આવી રત આવે ને અમે ઓથલ બોલીએ નહીં ને તો અમારા અહીંયા ફાટી જાય. એમ સાહેબ, આજ અમે ન બોલીએ ને તો અમારા અહીંયા ફાટી જાય સાહેબ. અને એટલે ઋતુ આવી છે. દઉં ડમક ડમક દાદુર ડમ ડમકત ગહકત મોર મલાર ગિરા તવ પિયુ પિયુ શબ્દ પુકારત જાત પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. દઉં ગળડ ગળડ નભ હોત ગળા કંધણ. આ ધણણ જે કર્યું ને એ તમારે કરવું તો પડશે બધાને. હા જો ભાઈ, હા 11 વાર ધણણ કરો ને એને કોરોના ન થાય. હા, ધણણ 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 ધણણ, ફેફસા સ્ટીલ ના થઈ જાય. જો હું કરું એમ કરો જો તબલામ થાય ધણણ ધણણ. એક ટ્રાય કરીએ છીએ. ધણણ ધણણ, પાડો તાળીઓ પાડો. વાહ વાહ વાહ. હું બાપુ તમારું નામ? આપણો આમ તો મૂળ કોદિયાના, હાલ તલગાજરડા સાધુના દીકરા છે અને ખૂબ સારું તબલું વગાડે છે. તો આપણે રઘુરામ બાપુને તાળીઓના ગગડાટથી આપણે વધાવો. તને આવડશે ધણણ થાય તારથી? આના જ લગ્ન થઈ ગયા હવે કઈ. પેલા બહુ બિચારા ધણેલાટીઓ બોલાવી, એકલો હતો ને એમાં કોરોનામાં અમારે બધા સાજિંદા ભીમમાં આવી ગયા. ધણેલાટી 2 વર્ષ હાવ ભૂલી ગયા.
તો ટ્રાય કર બેટા, જો થાય તો. ધણાણ ધણાણ એટલે આજો ભૂલ્યા નથી. આમ આ તો ખાલી પ્રેક્ટિસ કરો છો, ભૂલ્યા નથી ને? વાહ વાહ, એકવાર કરજો. ધણાણ ધણાણ, પાડો તાળી પાડો. વાહ વાહ વાહ. કેમ થાય? આમ થાય મંજીરાથી ધણાણ ધણાણ? કેમ લાગે કરશે? ધણાણ ધણાણ, લા પાડો તાળીઓ. વાહ વાહ વાહ. બેનજો ની અંદર તારું નામ હું ભાઈ? ભૂલી ગયો હું બધાને. શું નામ તારું ભાઈ? હે, પેલા મારો દીકરો નીતિન કુમાર એમ કહેતો. આ કોરોના પછી એક એટલું ટૂંકું રહ્યું નીતિન. આવરો નીતિન રાવળ તાળીના ગળાથી અમને વધાવો, શેળાદર ગામનો છે. અને બાપુ આપનું નામ? ખરેખર અમે હાવ ગરીબ થઈ ગયા નામ દેતા. અમારો શું નામ બોલો? રમેશ ડાભી, તાળીના ગગલાથી અમને વધાવો. અને અમારા જીતુ દાદા બેઠા છે, શંકર સાઉન્ડ ગીરગઢડા ઉના. અને આપણો જ્યારે દીવ પ્રોગ્રામ હોય ત્યારે દરેક વખતે એમનું સાઉન્ડ હોય છે. ના આજે જીતુ દાદા બેઠા છે, તાળીના ગળાથી આપણે એમને વધાવો. એટલે આ ધણણ ધણણ જે સંત કંઈ પૂરો છો ને અને કાંઈ પૂરું થાય નહીં. એટલે એક જણો આવ્યો ડૉક્ટર સાહેબ પાસે કે સાહેબ હું ડબલ માસ્ક વગર બહાર નીકળતો નથી. બહાર જાઓ એટલે સેનેટાઈઝ ખીચામાં જ હોય, કોઈ વસ્તુ સેનેટાઈઝ કર્યા વગર અડવાની નહીં. ઘરે આવું એટલે ઊંધો હોઈ જાઓ, ઉપર સેનેટાઈઝ થઈ જાય. પાછો સીતો હોઈ જાઓ, પાછો માથે સેનેટાઈઝ થઈ જાય. પાછા બૂટ કાઢું, મોજા કાઢું, એની માથે પાછું સેનેટાઈઝ થઈ જાય. સીધો બાથરૂમમાં જઈને ગરમ પાણીથી નાહી લો, આવીને ઉકાળો પી લો, 1 કલાક નાસ લઈ લો. તમે આપેલી નાની મોટી ઝીણી જે કાંઈ આ તે ફલાણી ઢીકણી જે કાંઈ ટીકડી છે એ બરોબર એન્ટીબોડી બનાવી લઉં છું. સૂંઠને જીભ ઉપર મૂકી દઉં છું. ગરમ પાણીના 5 વાર કોગળા કરું છું. મગના પાણી સિવાય બીજું કાંઈ પાણી પીતો નથી. બરોબર સોશિયલ ડિસ્ટન્સ જાળવવાની પૂરેપૂરી કોશિશ કરું છું. સવારમાં વહેલા ઉઠીને ગળોનું પાણી પીઉં છું. ગૌમૂત્રનો અર્ક પી જાઉં છું 1 ગ્લાસ.
ટૂંકમાં આયુર્વેદ પણ ખરું અને આપની દવા પણ ખરી, એક પણ દવા હું બાકી મૂકતો નથી. તો સાહેબ હવે મારે શું કરવું જોઈએ? સાહેબ કે તું રાવણ થઈ ગયો છો, હવે તો તને રામ બનીને કોઈક ડૂટીમાં બાણ મારે ને તો જ મર, નકર તું ન મર. તને તો હવે નાભીમાં મારે, તું આવો હાવ હજળ થઈ ગયો છો, તું ન મર, કોરોના મરે બાકી તું ન મરે એમ. હા, એટલે જ્યાં આનંદ છે. એટલે આ અમે તેણે ધણણ કર્યું, તમે કર્યું નથી. તમારે કરવું પડે ને, તો તમારે તાળીથી ધણાણ કરવાનું છે. તાળીથી કરીને ભાઈ, હે માના હમ તો વાંધો નહીં. નકર આમાં લોભ ન કરાય ને ભૂલી ન જવાય. આપણે ભલે આટલા 2 વર્ષ થયા, અમે નકર પ્રોગ્રામ બધું ભૂલી જ ગયા હતા ખરેખર. ઓઢો જામ ક્યાં ના હતા એ અમને ખબર, વાર્તા ભૂલાઈ ગઈ હતી. હા હા, પણ આપણે ધણેણાટી કરીને એમાં બધું અહીંયા ચડી ગયું. એટલે અહીંથી હું એમ કહું ધણણ ધણણ, આમ તાળી તાલમાં હજી એકવાર કહું ધણણ ધણણ, કેવું થાય? ટ્રાય કરીએ. ધણણ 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 ગિરિવર શિખર ગજે જય હો. તવ રોમ જમ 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 બરસત બરસા ગરર ગરર ગન ગોર ગજે જી ઘરર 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 ગરર.